ઓમ નમો ભગવતે વાસુદેવાય. સરિતીરગતં કૃષ્ણં ભગ્નાર્જુનમથાવયત રામં ચ રોહિણી દેવી ક્રીડંતં બાલકૈર્ભૃશમ. એકવાર યમલાર્જુન વૃક્ષને ઉખેડી નાખનારા કૃષ્ણ અને બલરામ બાળકોની હારે રમતા રમતા યમુનાના કિનારે વયા ગયા અને રમતમાં એટલા બધા મગ્ન થઈ ગયા. રોહિણીજી એને ઘરે બોલાવે છે, ઓ કૃષ્ણ, ઓ બલરામ, જલ્દી આવો. રામમ ચો રોહિણીમ દેવી, રામ અને બલરામને બોલાવે છે. ક્રીડંત બાલ કઈ ભૃષમ, બાળકોની સાથે રમતા હતા, બોલાવાથી આવ્યા નહીં. નોપેયાતામ યદાહૂતો ક્રીડા સંગે ન પુત્રકો યશોદામ પ્રેયયામાસ યશોદામ પ્રેષયામાસ રોહિણીં પુત્રવત્સલામ. કૃષ્ણનું અને બલરામનું મન તો રમવામાં એટલું બધું પોરવાઈ ગયું હતું. રોહિણીજી બોલાવે છે છતાંય આવતા નથી. એટલે રોહિણીજીએ વાત્સલ્ય મૂર્તિ યશોદાજીને મોકલ્યા છે, જાઓ યશોદાજી, તમે ઝટ જઈને બલરામ અને કૃષ્ણને બોલાવી આવો. સવારે તો થોડુંક નાસ્તો કર્યો છે, કેટલી વારથી આ રહીમે રાખે છે.
ક્રીડંતમ શાસુતમ બાલે રતિવેલમ સહાગ્રજમ યશોદા જોહતિ જોહવિત કૃષ્ણમ પુત્ર સ્નેહ સ્નુતસ્તની. યશોદાજી જઈને કહે છે કે બેટા રામ, કૃષ્ણ બોલાવે છે. એના વાત્સલ્ય સ્નેહને કારણે એમના સ્તનમાંથી દૂધ સ્ત્રવી રહ્યું હતું. જોર જોરથી બોલાવે છે, અરે ઓ પ્યારા કનૈયા, ઓ કૃષ્ણ, ઓ કમલ નયન, ઓ શ્યામ સુંદર બલરામ, ઝટ ચાલો, સ્તનપાન કરી લ્યો, હવે રમવાનું બંધ કરો દીકરા, તમને ભૂખ લાગી હશે, જો રમી રમીને કેટલા થાકી ગયા છો. મારા દીકરા રામ, અહીંયા આવો, તમે તો પૂરા પરિવારને આનંદ આપવા વાળા છો. તમારા નાના ભાઈને લઈને જલ્દી અહીંયા આવો, કૃષ્ણને લઈને અહીંયા આવો, બલરામને કહે છે. તમે તો વહેલો નાસ્તો કર્યો તો હવે કાંઈક તો તમારે ખાવું જોઈએ ને. કૃષ્ણ કૃષ્ણ રવિંદાક્ષ તાત એહિ સ્તનમ પીબ અલમ વિહારે ક્ષુત શાંત ક્રીડા શ્રાંતોસી પુત્રક. હે રામ ગચ્છ તાતાસુ સાનુજ કુલનંદન પ્રાતરેવ કૃતાહાર સ્તદ ભવાન ભોક્તુમર્હતિ. સાનુજ કુલુનંદન, તમે કુળને આનંદ આપવા વાળા છો, પરિવારને આનંદ આપવા વાળા છો. નાના ભાઈને લઈને ઝટ બલરામ આવતો રહે, હવે તમારે કંઈક ખાવું જોઈએ.
વ્રજરાજ ભોજન કરવા બેસી ગયા છે, નંદ બાબા બેસી ગયા છે, પણ હજી તમારી આવવાની વાટ જોવે છે. તમે આવો અને અમને આનંદિત કરો. બાળકોને કહે છે કે તમે હવે તમ પોતપોતાના ઘરે જાઓ. જો આમ બેટા જો તો ખરા, તારું આખું શરીર કેવું ધૂળ ધૂળથી રગદોડાઈ ગયું છે. પ્રતીક્ષતે ત્વામ દારસાહ ભોક્ષ્યમાણો વ્રજાધિપ એવાયયો પ્રિયમ દેહી સ્વગૃહાન યાત બાલકા. ધૂળ ધૂળ ભરાઈ ગયો છે. બાળકો તમે બધા ઘરે જાઓ. ધૂલી ધૂસરિતા અંગસ્ત્વમ, ધૂળ ધૂળ ધૂલી ધૂસરિતા અંગસ્ત્વમ, તારા અંગ ઉપર લાગેલી છે. પુત્ર મજ્જન માવ, મજ્જન એટલે સ્નાન, જલ્દી સ્નાન કરી લ્યો. જન્મ મધ્ય ભવતો વિપ્રેભ્યો દેહી ગા સુચિ. આ જે તમારું છે ને જન્મ નક્ષત્ર છે, જન્મ ક્ષમધ્ય ભવતો વિપ્રેભ્યો દેહી ગા સુચિ, તમારું જન્મ નક્ષત્ર આજે છે, પવિત્ર થઈ અને તમે બ્રાહ્મણોને ગૌદાન કરો. આ જુઓ તો ખરા, તમારા મિત્રો છે બધા, એની માતાએ કેવું એને નવડાવી ધોવડાવીને સુંદર મજાના કપડાં પહેરાવ્યા છે. હવે તમે નાહી ધોઈ લ્યો, ખાઈ પી પહેરી ઓઢીને પછી રમજો. યશોદા માતાના મન પ્રાણ બધુંય પ્રેમ બંધનથી બંધાયેલું હતું. ચરાચર જગતના શિરોમણી ભગવાન છે એને પોતાનો પુત્ર સમજતા હતા. આવી રીતે કહી એક હાથે બલરામને અને બીજા હાથે કૃષ્ણને પકડીને ઘેર લઈ આવ્યા. અને પછી એને પોતાના પુત્રના કલ્યાણ માટે જે કાંઈ કરવું જોઈએ ને એ બધુંય પ્રેમથી કર્યું.
પશ્ય વયસ્યાંસ્તે માતૃ મૃષ્ટાન સ્વલંકૃતાન ત્વં ચ સ્નાનકૃતાહારો વિહરસ્વ સ્વલંકૃત. ઇત્થં યશોદા તમશેષશેખરં મત્વા સુतं સ્નેહ નિબધતીર્નૃપ હસ્તે ગૃહીત્વા સહ રામચ્યુતમ નીત્વા સ્વવાટં કૃતવત્યોદયમ. હસ્તે ગૃહીત્વા સહ રામમચ્યુતમ નીત્વા સ્વવાટં કૃતવત્યથોદયમ. કૃષ્ણને પકડીને ઘેર લઈ આવે છે. પોતાના પુત્ર એના કલ્યાણ માટે જે કંઈ કરવું જોઈએ એ બધુંય યશોદાજી પ્રેમથી કરે છે. નીત્વા સ્વવાટમ કુરુવત્ કુરુવત્યથોદયમ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.